મુસીબત, ખરી છે તું ક્યાં દોડી રે દોડી જાય છે? ખરી છે તું ક્યાં દોડી રે દોડી જાય છે? કોઈ વાર છાની છપની સંતાઈને આવે, કોઈ વાર તો પથારો પાથરી પડી જાય. તને કાઢવાય માનતા રે ચાલતા થાય, તારા મનની તું તો માલકીન કહેવાય. કોઈ વાર સોયની અણીએ ખસે, કોઈ વાર તલવારના ઘામાં ફસે. કોઈ વાર સોયની અણીએ ખસે, કોઈ વાર તલવારના ઘામાં ફસે. તને પાછી વાળવા હાથ રે માથા કૂટે, તારા વટની તું તો વારે હથેળી, તારા વટની તું તો વારે હથેળી. કોઈ વાર હસ્તરેખામાં દેખાય, કોઈ વાર નસીબની લકીર મનાય. કોઈ વાર હસ્તરેખામાં દેખાય, કોઈ વાર નસીબની લકીર મનાય. તને મનાવી વાળવાની દોડ ટૂંકી પડે, તારા રસ્તાની તું તો રાણી કહેવાય, તારા રસ્તાની તું તો રાણી કહેવાય. કોઈ વાર થોડા સમયમાં હસાવી જાય, કોઈ વાર ફાંસીના ફંદામાં ફસાવી જાય. કોઈ વાર થોડા સમયમાં હસાવી જાય, કોઈ વાર ફાંસીના ફંદામાં ફસાવી જાય. તને પહોંચવા કરતાં હારી જાય, તારી વાતમાં તું તો કર્મની દેવી ગણાય, તારી વાતમાં તું તો કર્મની દેવી ગણાય. કોઈ વાર સાચું ને ખોટું સમજાવી જાય, કોઈ વાર પોતાનાને પારકા પરખાવી જાય. કોઈ વાર સાચું ને ખોટું સમજાવી જાય, કોઈ વાર પોતાનાને પારકા પરખાવી જાય. તારી સામે કોઈ ન અંકાય, તારામાં તું તો સાચની સીડી મનાય, તારામાં તું તો સાચની સીડી મનાય. ખરી છે તું ક્યાં દોડી રે દોડી જાય છે? મુસીબત, ખરી છે તું ક્યાં દોડી રે દોડી જાય છે?